આજે આપણે પરફેક્ટ માપ સાથે બાલુશાહી બનાવીશું. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો આજે આપણે એકદમ સરસ એવી લોટ કમ્પ્લીટ બાંધીને બાલુશાહી બનાવીશું, સરસ એવી રસીશું.
હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે બાલુશાહી બનાવવાની રેસીપી. તો અહીં આગળ આપણે દોઢસો ગ્રામ મેદો લઈ લીધો છે. તો અહીંયા ચારીને મેં મેદો લઈ લીધો છે. ચપટી મીઠું એડ કરીશું. તો મીઠું એડ કરવાથી સ્વાદ સારો આવે છે બાલુશાહીમાં. અડધી ચમચી બેકિંગ પાવડર એડ કરીશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું પહેલાં આપણે. હવે મિક્સ કરી લીધું છે બધું. હવે ઘી એડ કરીશું. તો અહીંયા વન ફોર્થ કપ મેં ઘી લઉં છું, પછી જોઈએ તો એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું આપણે. બીજું બી એડ કરી દીધું છે ઘી મેં. હવે બધું મિક્સ કરી લીધું છે. તો આ રીતનું બાઇન્ડિંગ થાય છે આપણે. તો અહીંયા વન ફોર્થ કપ ઘી એડ કર્યું છે મેં, એટલે કમ્પ્લીટ માપ પડ્યો છે આપણે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું આપણે અંદર અને સરસ એવો લોટ બાંધી લઈશું. તો આપણે પોલા પોલા હાથે આ રીતે લોટને એ કરતા જવાનું છે. એકદમ આમ દબાઈ દબાઈને નથી બાંધવાનો, નહીં તો બાલુશાહી આપણે એકદમ એ બનશે. એટલે આ રીતના આપણે લોટ બાંધી લેવાનો, બધો ભેગો થાય ને એ રીતનો. આપણે પરફેક્ટ બાલુશાહી બને. આપણે લોટ દબાઈને ના બાંધીએ ને તો સરસ આમ લચ્છા દેખાય અંદર બાલુશાહીમાં. એટલે આ રીતે આપણે બાંધી લેવાનું. આપણે લોટ બાંધવાનો છે એટલે લચ્છા દેખાશે અંદર આપણે બાલુશાહીમાં. આ રીતે આ રીતે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે એને રેસ્ટ આપીશું દસથી પંદર મિનિટ. તો લોટને રેસ્ટ આપે છે ત્યાં સુધીને આપણે ચાસણી બનાવી લઈશું. આગળ બસો ગ્રામ મેં ખાંડ લીધી છે. હવે એની અંદર એક કપ પાણી એડ કરીશું. હવે આપણે ગેસ પર લઈ લઈશું ચાસણીને બનાવવા માટે. તો આપણે એક કપ પાણી એડ કર્યું છે, જેથી આ ચાસણી પાતળી હોય છે એટલા માટે. તો એક તારની આપણે ચાસણી થવા દઈશું. હવે આપણે એની અંદર અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું અને હલાવતા જઈશું આપણે. તો એક તારની ચાસણી કરી લઈશું. હવે કેસરના ટાંકણા એડ કરી દઈશું આપણે થોડાક. હવે મિક્સ કરી લઈશું. તમારે આની અંદર ઓરેન્જ ફૂડ કલર એડ કરી દેવાનો. અહીંયા મારી પાસે નથી એટલે મેં એડ નથી કર્યો, બાકી ઓરેન્જ ફૂડ કલર ઓપ્શનલ છે. આપણે ખાંડ ઓગળી ગઈ છે. હવે એક તારની આપણે ચાસણી થવા દઈશું. તો પાંચ મિનિટ ઉકળવા દઈશું એને. આપણી ચાસણી રેડી થઈ ગઈ છે.
સરસ એવી ચીપચીપીને એક તાર બને ને એવી ચાસણી થઈ ગઈ છે. જોઈ શકો છો, એક તાર થાય છે અંદર અને ચીપચીપી સરસ થઈ ગઈ છે. હવે આને સાઈડમાં આપણે મૂકી દઈશું. હવે આપણે તેલ ગરમ થવા દઈશું. હવે લોટને બી દસથી પંદર મિનિટ થઈ ગયો છે રેસ્ટ આપે, તો સરસ એવો આપણો ફૂલી ગયો છે, એકદમ પોચો પોચો થઈ ગયો છે. હવે આમાં અહીં એક ગુલ્લો લઈ લઈશું આપણે આ રીતનો, અને આ રીતનો આપણે પોચો પોચો હાથે એને ગોરો વારી લઈશું. જે આ રીતે દબાઈ લઈશું એને. પછી દબાયા પછી આ રીતે આપણે છે ને વેલણથી એને હોલ પાડી લઈશું. આ રીતનો હોસ આ રીતનો હોલ પાડી લેવાનો છે. હવે આ રીતે હોલ પાડીને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે બધી બાલુશાહી બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે બાલુશાહી બનાવીને રેડી કરી દીધી છે. હવે આપણે તરી લઈશું. હવે આપણે તરવા માટે બહુ તેલ ગરમ નથી થવા દેવાનું. તો હવે ચેક કરીશું. તો આ રીતનું તેલ રાખવાનું છે આપણે, અને હવે અંદર એડ કરી દઈશું આ રીતે. હવે આ રીતે આપણે ચમચી એને પલટાઈ આ રીતે ગોળ ફેરવીશું અને પલટાઈશું. એકદમ ધીમા તાપે એને આપણે કલર ચેન્જ થાય ને ત્યાં સુધી થવા દઈશું. આપણે સરસ કલર અંદર આવી ગયો છે બાલુશાહીમાં તરાઈને. તો હવે તેલ નિતારીને આપણે ડાયરેક્ટ ચાસણીમાં જ એડ કરી દઈશું. તો અહીંયા ચાસણી બહુ ગરમ છે નથી, હવે આપણે એડ કરી દેવાની છે અંદર આ રીતે. હવે બીજી બધી એડ કરી દઈશું આપણે. આ રીતે એડ કરીને ઉપરથી આપણે ચાસણી એડ કરવાની છે અને આપણે આ બાલુશાહીને ત્રણ મિનિટ સુધી આ રીતે રવા દઈશું, બેથી ત્રણ મિનિટ સુધી. હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો હવે બીજી બાજુ પલટાઈ લઈશું આ રીતે, એટલે અંદર સુધી ચાસણી એડ થઈ જાય આ રીતે. હવે ત્રણ મિનિટ થઈ ગઈ છે બે બાજુ, તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું ચાસણીને નિતારીને. હવે આપણે ચાસણીમાં અહીં કાઢી લીધી છે. હવે એની પર આપણે ચાંદીનું વર્ક લગાડીશું. હવે થોડું થોડું ચાંદી વર્ક લગાડીશું આપણે આ રીતે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટમાં આપણે બાલુશાહી લઈ લઈશું. તો એકદમ સરસ આપણી બાલુશાહી બનીને રેડી થઈ ગઈ છે. તો જોઈ શકો છો, એકદમ સરસ તોડીને બતાવું તો એકદમ સરસ બાલુશાહી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં, અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.